અને હવે વાત કરીશું મોડાસાની. તો મોડાસા તાલુકાના જાલોદર ગામથી કહી શકાય કે વલ્લાવાંટા દસ ગામને જોડતો રસ્તામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરાયા છે. વરસાદથી રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, તેમજ રોડની સાઈડમાં પુરાણ કર્યું ન હોવાનું પણ સામે આવ્યું છે. ડામર રોડના કામમાં આચરેલી ગેરરીતિની પોલ ખોલી નાખતા સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરો ઉપર ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કરાયો છે. બે માસ પહેલા બનાવેલ ગટરની કામગીરી યોગ્ય કરવામાં આવી ના હોવાનું પણ જણાવ્યું છે. પુલિયાની બંને સાઈડો પર ખુલ્લા સળિયા પણ અકસ્માત સર્જી શકે તેવી હાલતમાં જોવા મળ્યા છે. રોડ તથા ગટરની યોગ્ય કામગીરી થાય તેવી માંગ કરવામાં આવી છે.
ફોન પર વાત કરી છે અને ત્રણ વખતે અમે રૂબરૂ મુલાકાત કરી છે આરએનબી વિભાગમાં. તેમ છતાં આરએનબી વાળે આજ દિન સુધી એ વસ્તુ પર કાળજી લીધી નથી અને ગટર લાઈન જે પૂરવાની, ગટરની સાઈડોની અંદર જે માટી પૂરવાની વાત હતી એ પણ એમણે નથી કરી. અને અહીંયા અત્યારે મસ્ત મોટા ખાડા પડ્યા છે. ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે આ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર જ છે. આ લોકો પોતે પોતાના પૈસા કમાવા માટે આ યોજના ચાલુ કરેલી છે. આજ દિન સુધી અમે જે પુલ બન્યું છે, પુલની અંદર પણ બંને સાઈડો ધોવાઈ ગઈ છે. રજૂઆત કરવા છતાં પણ આ લોકોના આ કાન.
મારા ગામમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે એવું જાણવું હોય દરેકને, અને એ પણ એક માસમાં, તો જાલોદર ગામમાં આવીને જોઈ શકે છે. આજના દિનથી એક માસ અગાઉ રોડ બન્યો હતો, પેવર થયું હતું જે રોડનું, એ રોડના પેવરની એક સાઈડ આખી ધોવાઈ ગઈ છે. રોડનો દસ ગામડાનો જોડતો રોડ છે જાલોદરથી વલ્લાવાટા સુધીનો, એ વિષ્ણુપુરા સુધી થયો હતો અને વિષ્ણુપુરાથી તે જાલોદર સુધીની જે સાઈડમાં એક મીટર જે પૂરવાની સરકારના નિયમ મુજબની હોય છે એ પણ પૂરણ કરવામાં આવ્યું નથી. એ સાથે સાથે પુલ પણ કરવામાં આવ્યો હતો નવો, એની સાઈડોમાં હજી સુધી સળિયા.
અમારા જાલોદર ગામની અંદર ભ્રષ્ટાચારે એટલી માજા મૂકી શકે કોઈ એનું કોઈ કહી જ ના શકાય એટલો ભ્રષ્ટાચાર અમારા ગામની અંદર થયો છે. તો અમારા જાલોદર સ્ટેન્ડથી જે વિષ્ણુપુરા વલ્લાવાટા સુધીનું એક એક માસ અગાઉ આરએનબીએ રોડ બનાવેલો, જે રોડની અત્યારે આપણે એક મહિનો જ થયો છે, એ જોઈએ તો સાઈડો બિલકુલ બેથી ત્રણ ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. આ જ વરસાદ આ રોડ ઉપર જે ચાલુ સમય વરસાદ હોય જે સમયે તો વરસાદમાં પાણી ભરાયેલું હોય તો તે સમયે પાણી ભરાય તે સમયે ઘણા બધા કિસ્સા એવા કે બાઇક લઈને જે જતા હોય વાહન ચાલકો તો બાઇક લઈને અંદર ઉતરી ગયેલા છે.